વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું વર્ષ 2024 અને 25નું રૂપિયા 5523.67 કરોડનું ડ્રાફ્ટ અંદાજપત્ર અને વર્ષ 2023-24નું રિવાઇઝ્ડ અંદાજપત્ર વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીને રજૂ કર્યું હતું. સ્થાયી સમિતિમાં કરદર વિનાનું બજેટ રજૂ કરતા શહેરીજનો પર કોઈ વધારાનું ટેક્સનું ભારણ નાખવામાં આવ્યું નથી, પરંતુ કેટલાક મહત્વના આડકતરી રીતે દરમાં વધારો સૂચવ્યો છે. મ્યુનિસિપલ કમિશનરે રજૂ કરેલા અંદાજપત્રમાં રૂપિયા 5523.67 કરોડનું અંદાજપત્ર રજૂ કર્યું છે, જેમાં રૂપિયા 1650 કરોડના વિકાસના કામો રજૂ કરાયા છે. આ વિકાસના કામોમાં ખાસ કરીને ઈ વ્હીકલને ટેક્સમાં રાહત આપવાનું જણાવ્યું છે. વડોદરા શહેરની સમૃદ્ધિ, સંસ્કૃતિ અને સ્થાપત્યના સંરક્ષણ માટે સ્માર્ટ સિટી વડોદરાનું આયોજન કરાયું છે. જો કે આ વર્ષે લોકસભાની ચૂંટણી હોવાથી કોર્પોરેશન દ્વારા કરદરમાં વધારો કરવામાં આવ્યો નથી, જેથી આ બજેટને ચૂંટણીલક્ષી પણ ગણવામાં આવી રહ્યું છે.
ની છે અને 2024-25નું જે ડ્રાફ્ટ બજેટ છે એ 5523.67 કરોડનું રજૂ કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં તમામ સ્થાયીના સભ્યો અને અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી અને આમાં સુધારા વધારા સૂચવવામાં આવશે. ઇલેક્શન તો છે જ, પરંતુ નાગરિકોની સવલતમાં વધારો થાય, આંતરમાળખાકીય સુવિધામાં વધારો થાય, રોડ, રસ્તા, ગટર, પાણી, બ્રિજ, આરોગ્ય, શિક્ષણ, IT sector છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, ટ્રાફિકનું સુચારુ સંચાલન થાય, પાર્કિંગની વ્યવસ્થા સુધરે, જે શેરી ફેરિયાઓ છે એમની સુખ સુવિધામાં વધારો થાય, એ પ્રમાણેના આગામી આયોજનો બજેટમાં રજૂ કરવામાં આવે છે.